નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ આપણે કીધું હતું એ રીતે જ બજાર હાલે છે કે નહીં? આપણે અહીંયાથી એક મંદીનું કીધું હતું અને કાલના વિડીયોમાં જ તમે જોયું હોય તો કાલના વિડીયોમાં જ કીધું હતું કે અહીંયાથી એક ધાણાના ભાવમાં તેજી થશે. જો એ વિડીયો પણ હું તમને એક મિનિટ હું પ્લે કરીને બતાવું.
ત્યાંથી નીકળે તો આપણે આ લેવલ દોરીએ તો આ લેવલને અંદરથી જો ધાણા નીકળે તો એક તેજી તરફ જવાનું છે, જે સત્તર હજાર સત્તરસો અને સાઠ સુધીની છે, સત્તર હજાર નહીં પણ સત્તરસો અને સાઠ સુધીની તેજી પાકી છે.
જો આપણે આવી રીતે કાલે કીધેલું હતું.
તો બધા ખેડૂત મિત્રોને જણાવું છું કે સત્તરસો અને સાઠ સુધી તો જશે એવો એક પાકો અંદાજ મને દેખાય છે.
જે આપણે કાલના વિડીયોમાં તમે જે જોયું એ કાલના વિડીયોનું કીધેલું છે અને આગળના વિડીયો પણ આપણે કીધેલું જ હતું કે નાની મંદી છે, મોટી કોઈ મંદી નથી. ધાણામાં આપણે કીધેલું જ હતું કે એક નાની મંદી છે, બાકી કોઈ મોટી મંદી નથી. તો આપ સૌ મિત્રો હવે આપણે જાણી જ ગયા હશો. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને આવી નવી માહિતી હું આપતો રહીશ. હું પણ એક ખેડૂત છું, હું કોઈ મોટો વેપારી કે કોઈ મોટો ઉદ્યોગપતિ નથી, હું પણ એક ખેડૂત છું, નાનો એવો ખેડૂત છું જે આપના સમક્ષ ભાવ રજૂ કરી રહ્યો છું. અને આપણે હવે બધાના ભાવના જે પણ તમારે કંઈ પ્રશ્ન હોય તે કોમેન્ટમાં કહી દેવો. મારે જ્યારે ટાઈમ મળશે ત્યારે હું તમને રિપ્લે પણ કરીશ અને આપણે એ ઉપર આગળ વધશું. જો આ વિડીયોમાં કંઈ ભૂલભાલ હોય તો પણ કોમેન્ટ કરવી ખેડૂત ભાઈઓ. હું પણ તમારા જેવો ખેડૂત છું, પણ મેં સ્ટોક માર્કેટ આધારિત જે ભણતર છે મારું એના આધારિત હું વિડીયો બનાવું છું. અને જીરાના ભાવમાં પણ આપણે કીધું હતું કે અહીંયા સુધી જ મંદી છે, ત્યાંથી એક તેજી દેખાય છે અને મોટી તેજીની શક્યતાઓ છે. તો ધાણામાં પણ એવી જ રીતે મોટી તેજીની પણ શક્યતાઓ છે, પણ હાલ એની વાત નહીં કરીએ. આપણે આઠ હજાર આઠસો સુધી બજારને પહોંચી જવા દઈએ અને પછી એક તેજી ઉપર આપણે જોઈશું કે નાની મંદી આવે છે ફરી એક અને પછી તેજી થશે કે સીધી તેજી ઉપર તેજી જ રહેશે, એવી પણ એક ધારણા છે જે આગળના સમયમાં આપણે જેમ સમય આગળ પસાર થશે એમ આપણે એના ઉપર વાત કરીશું. તો હાલના વિડીયો માટે આટલું જ. Thank you, આભાર.